Gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આ ચૂંટણી માટેનું મતદાન 16 ફેબ્રુઆરીના દિવસે થશે. એવામાં ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામ સ્ટાર પ્રચારકોએ પ્રચાર પણ શરૂ કરી દીધા છે, ત્યારે ભાજપે પણ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં સુરેશ સખરેલિયા અને અલ્પેશ વાંકના નામની બાદબાકીમાં પ્રશાંત કોરાટ પર ઠીકરું ફોડવામાં આવ્યા પછી પણ પ્રશાંત કોરાટને જ સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે અને તેમણે ડોર ટુ ડોર પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ભાજપના સ્ટાર પ્રચારક અને દેશ ભાજપ યુવા મોરચા અધ્યક્ષ પ્રશાંત કોરાટે Junagadhના જોશીપુરા વિસ્તાર અને ઝાંઝરડા રોડ વિસ્તારમાં પ્રચાર શરૂ કર્યો છે, જેમાં ભાજપના ઉમેદવારો અને સ્થાનિક ભાજપ કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે આ અંગે વોર્ડ નંબર 6ના ઉમેદવાર પ્રવીણ વાઘેલાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
અમે વોર્ડ નંબર 6માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ રામાણી, પ્રવીણ વાઘેલા, જયાબેન ઝાલા અને કુસુમબેન અકબરી, અમે આ વોર્ડની પ્રજાને અમે વિશ્વાસને ખાતરી આપીએ છીએ કે ગત ટર્મમાં પણ ભારતીય જનતા પાર્ટીએ આ કામ કરેલા છે અને આગામી સમયમાં પણ આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે અને જે અત્યારે ચૂંટાઈ જ જવાના છે. અને અત્યારે હાલમાં Junagadh મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીની 9 સીટો તો બિન હરીફ થઈ ગઈ હોય તો ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી છે સત્તારૂઢ થવાની હોય. જ્યારે સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી થવાની હોય ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના અહીંયા કોર્પોરેટરો છે, ફરીથી આ પ્રજા અમારા પર ભરોસો અને વિશ્વાસ રાખે કે જે અધૂરા કામ છે એ અમે પૂર્ણ કરશું એ અમે ખાતરી આપીએ છીએ. પ્રજાને જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમારી આખી આખી પેનલ ગમે ત્યારે એના કામ માટે તત્પર રહેશે.
ભારત માતા કી.
આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.